surat મહાનગરપાલિકા સંચાલિત બીઆરટીએસ બસમાં કિડ લોકલ નામની સંસ્થા દ્વારા ડીજે વગાડીને ડાન્સ તથા વિડીયોગ્રાફી કરાઈ હોવાનો વિડીયો વાયરલ થયા બાદ ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેને આ મામલે તીખી પ્રતિક્રિયા આપી અધિકારીઓ સાથે સંસ્થા સામે પણ કાર્યવાહીની વાત કરી હતી. surat મહાનગરપાલિકા સંચાલિત બીઆરટીએસ બસનો એક વિડીયો વાયરલ થયો છે. surat શહેરના રોડ પર દોડતી બીઆરટીએસ બસનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં ભારે વિવાદ સર્જાયો છે, જેમાં કિડ લોકલ નામની એક સંસ્થા દ્વારા પાલિકાના બીઆરટીએસ બસની અંદર ડીજે વગાડીને ડાન્સ તથા વિડીયોગ્રાફી કરાઈ હતી. આ વિડીયો બાદમાં રીલ્સ સ્વરૂપે અપલોડ થતાં મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક પગલાં લેવાની ફરજ પડી છે. સુરતમાં નવ ઓગસ્ટે અઢાર કિલોમીટર સુધી આ બસ દોડી હોય, જેને surat મહાનગરપાલિકાના ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેન સોમનાથ મરાઠે તીખી પ્રતિક્રિયા આપી હતી અને સિટીલિંક વિભાગ સાથે બસમાં ડીજે વગાડનાર સંસ્થા સામે પગલાંની વાત કરી હતી. સાંભળો શું કહી રહ્યા છે ચેરમેન.
કીડ લોકલ એક સંસ્થા છે. આ સંસ્થા કહી રહી છે, હું પરમિશન લીધી છે. અમારો સિટીલિંક કંપનીનો જે જનરલ મેનેજર છે એ હાલ મારી વાત થઈ છે, અમે શરતોના આધીન એમને પરમિશન આપી હતી, પરંતુ શરતોના આધીન તમે પરમિશન આપી એ વિભાગના અમે અધ્યક્ષ છે, એ વાત અમને કેમ ધ્યાન દોરાવી નહીં? તો હાલમાં જ એમને બરાબરના ખખડાવ્યા છે અને હું કમિશનરશ્રીને વિનંતી કરું છું, આવા જનરલ મેનેજર પરવીન પ્રસાદ એવી ભૂલ આ કદાચ આ આપણે સ્વીકારાય નહીં. આ ડીજે પાર્ટી અઢાર કિલોમીટર સુધી જ્યારે ઓએનજીસીથી મતલબ નેચર પાર્ક સુધી એ લોકોએ ચલાવી, આ એસએમસીને જે નુકસાન થયું છે એમાં ડેપો મેનેજરનો બી કસૂર છે, જનરલ મેનેજરનો બી કસૂર છે. આ કસૂરદાર જે છે પહેલાં આપણા ડિપાર્ટમેન્ટના, આને તાત્કાલિક નોટિસ આપીને આ લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ. તેમજ જે કંઈ કસૂરદાર છે, અગર જે લોકલ સંસ્થા છે એમની ઉપર પણ ફોજદારી ગુનો દાખલ થયો છે. surat મહાનગરપાલિકાએ આજ દિન સુધી કોઈ પણ સંસ્થાને ઠરાવ કરીને હજુ સુધી બસ ફાળવવાની કોઈ નીતિ જ નથી. જે આપણી પાસે બસની અછત છે, બસેસ અછત હોવાના કારણે આપણે આ બસેસ આપણે જો રૂટ પર આપણે દોડાવવા માટે આપણે ખૂબ મહેનતથી આપણે દોડાઈ રહ્યા છે. બસેસ કેટલી આપણે પેસેન્જરોનો મતલબ ઘસારો છે, બસેસને તમામને આપણે જીપીએસ લાગેલા છે. બસ જીપીએસ આપણે ટ્રિપલ સી કમાન્ડ સેન્ટર પરથી આપણે એનો મુવમેન્ટ જોતા હોય છે. છ મહિના સુધી એમને કેવી રીતે જે આ બસ જેબીએમ કંપનીની એની અંદર બસની અંદર પણ કેમેરા છે, કેવી રીતે એમના ધ્યાન પર નહીં આવ્યું? તે જ દિવસે આ ખુલાસો કેમ અમારા સિટી લિંક કંપનીના જનરલ મેનેજરે કર્યો નહીં? આ મોટો મારો સવાલ છે. જનરલ મેનેજરે મને પણ ગુમરાહ કર્યા છે, અમને પણ, શાસકોને પણ ધ્યાન દોરાયું નથી. આવા અધિકારીને કોઈ દિવસ માફી ના અપાય.
surat મહાનગરપાલિકાના ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેન સોમનાથ મરાઠે સિટીલિંક વિભાગના જનરલ મેનેજર, ડિપો સંચાલક અને કિડ લોકલ સંસ્થા સહિતનાઓ સામે કાર્યવાહીની તૈયારી પણ બતાવી છે.